નાના રોજગાર ધંધો કરતા લારીવાળા પાસેથી 500 રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો હતો. શહેરની અંદર આવેલ રેલવે સ્ટેશન, મુખ્ય બજાર સહિતના જાહેર માર્ગો પર ઉભા રહીને વ્યવસાય કરતા લારી વેપારીઓ સામે patan નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા દંડ વસૂલવામાં આવતા લારીના વેપારી દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવી નગરપાલિકા સામે રોષ ઠાલવ્યો હતો. patan શહેરમાં મોટાભાગના દવાખાને દર્દી દાખલ કરેલા હોવાથી દાખલ દર્દીઓ માટે ખાસ કરીને દવાખાનામાં ડોક્ટરો દ્વારા ફ્રૂટ તેમજ નાળિયેરનું પાણી પીવાની વધુ પડતી સૂચના આપવામાં આવતી હોય છે. ત્યારે patan શહેરની અંદર મોટા ભાગની ફળફળાદીનો વ્યવસાય કરી ગુજરાન ચલાવતા હોય છે, તેથી કરીને તેમનું ગુજરાન ચાલે છે. પરંતુ patan નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા patan શહેરની અંદર રેલવે સ્ટેશન તથા મુખ્ય બજાર પાસે લારીઓ પર ફળફળાદીનો ધંધો કરતા સામાન્ય લોકોને રૂપિયા 500ના દંડની પાવતી આપતા ધંધાર્થીઓ દ્વારા patan નગરપાલિકા સામે રોષ ઠાલવ્યો હતો.